નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. બહેનો, શું તમે શ્રી મહા એક્ઝિબિશનની મુલાકાત લીધી કે નહીં? અરે, ના લીધી હોય તો હાલ જ મુલાકાત કરો, કારણ કે એક્ઝિબિશન સવારનું ચાલુ થઈ ગયું છે. આ એક્ઝિબિશન આજે એટલે કે તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ અને કાલે તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ એમ બે દિવસ ચાલશે, તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આ શ્રી મહા એક્ઝિબિશન ચિતલિયા રોડ, ગેલ માતાજીના મંદિરની પાસે આવેલા શ્યામકુંજ હોલ ખાતે સવારનું ચાલુ છે, તો વહેલા આવી જાઓ, નકર તમને ગમતી આઈટમ કોઈ બીજા લઈ જશે. અઢળક આઇટમો સાથે એક્ઝિબિશન શરૂ છે, જેમાં લેડીઝ વિયર અને લેડીઝને લગતી તમામ આઇટમનો ખજાનો, એ પણ એકદમ વ્યાજબી ભાવે. જેની અંદર જયપુરી કોટન પ્લાઝો પેર માત્ર સાડી છસો રૂપિયામાં, જયપુરી કોટન કુર્તા માત્ર બસો પચાસ રૂપિયામાં, દુપટ્ટાવાળી પેર તો માત્ર સાડી પાંચસો રૂપિયામાં છે. આ ઉપરાંત ગામઠી પેર, ગામઠી કુર્તી, લોંગ કુર્તી અને ટોપ પેન્ટ મળશે. અને હા, લકી ડ્રો પણ શરૂ થઈ ગયો છે, તો જલ્દી આવી જાઓ અને આકર્ષક ગિફ્ટ લઈ જાઓ. આ શ્રીમા એક્ઝિબિશનની ઇન્સ્ટાગ્રામ આઈડીને અમે કોલોબરેટ કરેલી છે, તો એની મુલાકાત પણ લઈ લેજો. અને અઠ્યાસી ચાર ત્રાણું ચોપન ત્રણ એકત્રીસ આ નંબર ઉપર હાય કરીને મેસેજ કરશો ને તો તમને રોજબરોજની નવી નવી ડિઝાઇનનું અપડેટ મળશે.